હેલો ફ્રેન્ડ્સ, હું પલ તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આ રસોડે આપણે બનાવીશું
Chocolate cake chocolate ganache frosting સાથે. આ રેસીપીથી એકદમ મોઇસ્ટ અને સ્પંજી એવો સરસ મજાનો કેક તૈયાર થાય છે અને આ વિડીયોમાં આપણે એક એવી ટ્રીક શીખશું જેનાથી ઇઝીલી આપણે આપણા કેકમાં ફ્રોસ્ટિંગ પણ કરી શકશું. તો ચાલો એકદમ ટેસ્ટી એવો સુપર મોઇસ્ટ અને સ્પોન્જી કેક બનાવીએ. પણ રેસીપી શરૂ કરતા પહેલાં ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે આપણે સાથે ભોજન બનાવીએ. ભગવાનની સાથે ભગવાનની યાદમાં જ્યારે ભોજન બને છે ત્યારે પરમાત્માની એનર્જી અને વાઇબ્રેશનથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે અને એ પ્રસાદ ગ્રહણ કરવાથી આપણી લાઈફ પોઝિટિવ અને સુખ શાંતિમય બને છે. તો ચાલો આપણે ભગવાનની યાદમાં વાનગી બનાવીએ. તો સૌથી પહેલાં આપણે આપણા ડ્રાય Ingredients તૈયાર કરી લેશું. એના માટે આપણે લેશું મેંદો, બેકિંગ પાવડર, મીઠું અને કોકો પાવડર. હવે આ બધા જ ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સને આપણે સરસ ચાળી લેવાના છે, જેથી કોઈ પણ ગાંઠા હોય તો એ ના રહે. અને ચાળીને એક વખત સ્પેચ્યુલાના મદદથી બધા જ ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સને આપણે થોડા મિક્સ કરી લઈશું. હવે આપણે આપણા વેટ ઇન્ગ્રેડિયન્ટ્સ તૈયાર કરી લઈએ. તો એક બીજા બોલમાં આપણે લેશું દહીં, vanilla essence, baking soda અને ખાંડ. આ બધાને જ આપણે સરસ મિક્સ કરી લેશું. આપણી જે શુગર છે એ એકદમ સરસ દહીં સાથે મિક્સ થઈ જાય, શુગર બધી ડિઝોલ્વ થઈ જાય ત્યાં સુધી વિસ્કના મદદથી આપણે સરસ મિક્સ કરશું.
હવે એક બીજા બોલમાં અથવા જગમાં આપણે આપણું ઓઇલનું મિક્સચર તૈયાર કરીશું. એના માટે આપણે લેશું બટર, ઓઇલ અને મેં અહીં સનફ્લાવર એટલે કે સૂરજમુખીનું તેલ લીધું છે. તમારે કોઈ પણ ફ્લેવરલેસ તેલ જ આમાં લેવાનું છે અને દૂધ. હવે આ મિક્સચરને આપણે આપણું બટર એકદમ ઓગળી જાય ત્યાં સુધી માઇક્રોવેવમાં મૂકી દઈશું. હવે આ મેલ્ટ થયેલા મિક્સચરને આપણે સ્પેચ્યુલાના મદદથી એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આપણું જે દહીંનું મિક્સચર તૈયાર કરેલું હતું એમાં થોડું થોડું કરીને ઓઇલનું મિક્સચર અને આપણું ડ્રાય મિક્સચર એડ કરતા જશું અને એકદમ હળવા હાથે વિસ્કથી મિક્સ કરતા જશું. અહીં એકદમ ધ્યાન રાખવાનું છે કે આપણે હળવા હાથે મિક્સ કરીએ અને ઓવર મિક્સ ના કરીએ. જો ઓવર મિક્સ થઈ જશે તો કેકનું ટેક્સચર સારું નહીં આવે. હવે આપણું બેટર રેડી છે. આપણે એને બેકિંગ પેનમાં ટ્રાન્સફર કરી લેશું. અહીં મેં 6 ઇન્ટુ 8 ઇંચીસનું બેકિંગ પેન લીધેલું છે અને એમાં આ રીતે પાર્ચમેન્ટ પેપર મૂકી દીધું છે. અને પાર્ચમેન્ટ પેપર મૂકીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રીતે એક્સ્ટ્રા આપણે ચારેય સાઈડ ઉપર રાખીએ, જેથી આપણો જ્યારે કેક બની જાય તો આપણે એને બેકિંગ પેનમાંથી કાઢવા માટે ઇઝી પડે. હવે આ પેનમાં આપણે આપણું બેટર ટ્રાન્સફર કરી લેશું અને સ્પેચ્યુલાના મદદથી એકદમ સરસ સ્પ્રેડ કરી દેશું. બધા જ કોર્નરમાં સરસ રીતે આપણું બેટર સ્પ્રેડ કરી દેવાનું અને ઉપર 3/4 જેવી જ આપણે જગ્યા રહેવા દેશું, જેથી જ્યારે આપણો કેક રેડી થઈ જાય તો ઉપર આપણે ફ્રોસ્ટિંગ નાખવા માટે જગ્યા રહીએ. હવે આપણે આને 180 ડિગ્રી સેલ્સિયસ પર પ્રીહીટેડ ઓવનમાં 40થી 45 મિનિટ જેવું બેક થવા મૂકશું.
બેક થઈ જાય એટલે સરસ બેક થઈ ગયો છે કે નહીં એ ચેક કરવા આ રીતે આપણે એક ટૂથપીક ઇન્સર્ટ કરશું અને જો એ એકદમ ચોખ્ખી આવે એનો મતલબ આપણો કેક રેડી થઈ ગયો છે. હવે આ કેકને આપણે કિચન પ્લેટફોર્મ ઉપર એકદમ ઠંડુ થાય ત્યાં સુધી આમનામ રહેવા દેશું. જ્યાં સુધી આપણો કેક ઠંડો થાય છે ત્યાં સુધી આપણે આપણું ગનાશ જે છે, ચોકલેટ ગનાશ, એ તૈયાર કરી લઈએ. તો ચોકલેટ ગનાશ તૈયાર કરવા માટે આપણે ડબલ બોઇલર મેથડ યુઝ કરશું. એના માટે એક મેં નીચે સ્ટીલનું તપેલું મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર રાખી દીધું છે અને એની અંદર 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી લીધેલું છે. હવે પાણી ઉકળી જાય પછી આપણે માથે કોઈ પણ માઇક્રોવેવ સેફ બોલ મૂકી દઈશું. હવે આમાં આપણે આપણી ચોકલેટ લેશું. અહીં મેં મિલ્ક ચોકલેટ લીધી છે અને ડાર્ક ચોકલેટ પણ લીધી છે. મિલ્ક ચોકલેટ અને ડાર્ક ચોકલેટ બંને લઈએ તો એનો ટેસ્ટ થોડો વધારે સારો આવે છે. તમે આમાંથી કોઈ પણ એક લઈ શકો છો. અને હવે આ ચોકલેટમાં આપણે અમૂલ ક્રીમ નાખીશું. અહીં ચોકલેટ અને ક્રીમનો રેશિયો આપણે 2:1 લેવાનો છે, એટલે કે 2 પાર્ટ્સ ચોકલેટ અને 1 પાર્ટ ક્રીમ. અહીં મેં ટોટલ 200 ગ્રામ્સ ચોકલેટ લીધી છે અને 100 ગ્રામ ક્રીમ લીધેલું છે. હવે આ બધાને આપણે આ રીતે સ્પેચ્યુલાથી મિક્સ કરતા જશું અને આપણી ચોકલેટ એકદમ સરસ ઓગળીને ક્રીમ સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી આ રીતે ડબલ બોઇલર મેથડમાં આપણે ચલાવતા રહીશું. હવે જોઈ શકો છો કે આપણી ચોકલેટ સરસ મેલ્ટ થઈ ગઈ છે અને ક્રીમને ચોકલેટ સરસ મિક્સ થઈ ગયા છે. આપણું ગનાશ રેડી છે. હવે આપણે આને પણ કિચન પ્લેટફોર્મ ઉપર 15 મિનિટ જેવું રહેવા દેશું. આપણી એક આ જે મિક્સચર છે ચોકલેટનું એ ઠંડુ થઈ જાય ત્યાં સુધી, ફ્રીજમાં નથી મૂકવાનું. હવે જ્યાં સુધી આપણું ગનાશ રેડી થાય છે ત્યાં સુધી આપણે આપણો ઠંડો થયેલો કેકને પ્રિપેર કરી લેશું. તો આ રીતે પેનની અંદર જ આપણે કેકનું ઉપરનું જે શાઇની લેયર છે એને થોડું થોડું આ રીતે કટ કરી લેવાનું છે. આપણે બધી જ બાજુથી એકદમ સરસ રીતે આપણે કટ કરી લેશું.
હવે ઉપરનું લેયર કટ થઈ જાય પછી આ રીતે સ્પેચ્યુલાના મદદથી સેજ સેજ જે એજીસ છે એને આપણે પ્રેસ કરી લેશું, અથવા તો જ્યાં આપણને થોડો કેક ઉપસેલો લાગે ત્યાં આપણે સેજ હળવા હાથે પ્રેસ કરશું. બહુ પ્રેસ નથી કરવાનું, તો આપણો કેક એકદમ ડેન્સ થઈ જશે, એટલે હલકું હલકું પ્રેસ કરવાનું છે. હવે આ કેકને આપણે એકદમ મોઇસ્ટ કરવા એમાં સુગર સિરપ નાખશું. એના માટે આપણે 1:2 પાણી અને શુગરનો રેશિયો લેવાનો છે. 2 પાર્ટ્સ પાણી, 1 પાર્ટ્સ શુગર. એટલે કે જો તમે 1 ટેબલ સ્પૂન શુગર લીધી હોય તો તમારે 2 ટેબલ સ્પૂન પાણી નાખવાનું. હવે આ સુગર સિરપને આખા કેકમાં એકદમ સરખાએ આપણે સ્પ્રેડ કરી લેશું. હવે આપણે આપણી શુગર સિરપ સરસ નાખી દીધી છે અને આપણો કેક એકદમ મોઇસ્ટ થઈ ગયો છે. હવે આપણે જે ગનાશ રેડી કરેલું એ આપણે માથે સરખી રીતે સ્પ્રેડ કરી દઈશું. આ રીતે સ્પેચ્યુલાની મદદથી બધી જ બાજુ સરખાએ સ્પ્રેડ કરી દેવું. અને સ્પ્રેડ કર્યા પછી આ રીતે થોડુંક ટેપ કરી લેવું, જેથી કોઈ બબલ્સ હોય, એર બબલ્સ, તો એ નીકળી જાય. હવે આને આપણે ફ્રીજમાં 5થી 6 કલાક અથવા તો ઓવરનાઇટ રહેવા દઈશું. હવે આપણે આપણો કેક ફ્રીજમાંથી કાઢી લીધો છે અને આપણું જે ચોકલેટ ગનાશનો લેયર છે એ એકદમ કડક થઈ ગયું છે. હવે આપણે આપણો કેક બેકિંગ પેનમાંથી કાઢી લેશું. આ રીતે જ આપણે એક્સ્ટ્રા પાર્ચમેન્ટ પેપર બહાર રહેવા દીધેલું હતું, એની મદદથી આ રીતે લિફ્ટ કરીને આપણે આપણા પેનમાંથી કેકને કાઢી લેશું.
અને એક બોર્ડમાં ટ્રાન્સફર કરી લેશું. હવે જે આપણું પાર્ચમેન્ટ પેપર છે એને સાઈડમાંથી આ રીતે કાઢીને આ કેકને આપણે 15એક મિનિટ એમનેમ કાઉન્ટર ઉપર રહેવા દેશું, જેથી આપણી જે ગનાશનો લેયર છે એ થોડું સોફ્ટ થઈ જાય. પછી આપણે આપણા કેકના કટિંગ કરીશું. હવે કટિંગ કરવા માટે આપણે પહેલાં આ રીતે નાઈફથી માર્ક્સ કરી લેશું, જેથી આપણું કટિંગ એકદમ સ્ટ્રેટ થાય. માર્ક્સ કરીને એકદમ આપણે સરસ આપણા કેકને કટ કરી લેશું. તો આપણો કેક રેડી છે. ચાલો આપણે એને સર્વ કરી લઈએ.